વડોદરા જિલ્લાના વિવિધ સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા આઉટસોર્સિંગના કર્મચારીઓના પગાર પ્રશ્ને કોઈ નિરાકરણ નહીં આવતા આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઋષિ વાલ્મીકી સમાજ સુરક્ષા સેવા સંસ્થાના પ્રમુખ અશ્વિન સોલંકીની આગેવાનીમાં સરકારી હોસ્પિટલમાં કામ કરતા આઉટસોર્સિંગના કર્મચારીઓએ પગાર પ્રશ્ને રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું અને જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ના છૂટકે હડતાલ પાડવાની ફરજ પડશે, જેવી સંપૂર્ણ જવાબદારી અધિકારીઓની રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજે અમારી એક જ માંગણી છે કે છેલ્લા 10-12 વર્ષથી આ ડીજે નાકરાણી અને એમજી સોલંકીનો વડોદરા શહેરની અંદર સરકારી હોસ્પિટલોની અંદર કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે. ઘણા સમયથી અમે એની સામે લડી રહ્યા છે કે સરકાર એને 14,600 જેવો પગાર ચોથા વર્ગના કર્મચારીઓને ચૂકવે છે, પણ આ કર્મચારીઓને આ ફક્ત ને ફક્ત 8,000 પગાર ચૂકવે છે. આ રજૂઆતો અમે અવારનવાર માનનીય નીતિનભાઈ પટેલ સાહેબને અમે કરી હતી, અગ્ર સચિવ આરોગ્યને કરી હતી. એના અનુસંધાનમાં નીતિનભાઈ પટેલ સાહેબે વિધાનસભાની અંદર જાહેરાત કરી કે હવે પછી આ કર્મચારીઓનો પગાર એસ્ક્રો એકાઉન્ટથી ડાયરેક્ટ એમના પગાર એમના એકાઉન્ટમાં જશે એવી જાહેરાત કરી હતી. એના અનુસંધાનમાં અહીંયા પરિપત્ર આવ્યો છે, પરંતુ અહીંયા અધિકારીઓની નિષ્ક્રિયતા અને કોન્ટ્રાક્ટરની મિલીભગતને કારણે આ એસ્ક્રો એકાઉન્ટ નથી ખુલતું. એના કારણે આજે બીજો મહિનો થયો, આ કર્મચારીઓનો પગાર નથી થતો, જેના કારણે જેઓને મોદી સાહેબે કોરોના વોરિયર્સ કહ્યા છે એવા લોકોના પરિવાર અત્યારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. એમને એમનું ઘર પરિવાર ચલાવવાના ફાંફા પડી રહ્યા છે. એને કારણે અમે છેલ્લા કેટલા દિવસથી સુપ્રિન્ટેન્ડન્ટશ્રીને રજૂઆત કરતા હતા, પણ હજુ નિકાલ નથી થયો. એટલે આજે આજ રોજ અમે કલેક્ટરશ્રીના માધ્યમથી આ કર્મચારીઓનું દિલની વેદના અમે મુખ્યમંત્રીશ્રીને પહોંચાડવા માંગીએ છીએ અને આગામી 3 દિવસની અંદર જો આ કર્મચારી નિકાલ નહીં આવે તો ના છૂટકે અમારે હડતાલ પાડવાની ફરજ પડશે. એની તમામ જવાબદારી સુપ્રિન્ટેન્ડન્ટશ્રી અને અધિકારીઓની રહેશે.